આહા, આજ તો આરી હડવાની તો મજા આવે મને તો. પણ એ આમાં એવું થઈ રહ્યું છે, હવે મારે શું શું ખબર છે? મારે હવે ભગવાને ઘણું બધું આલ્યું છે, આલ્યું તો પણ જગ્યા બગ્યા બધું છે, પણ એક ટેવ મારી ખરાબ છે, ભગવાન એ ખોટી મને આલી છે હો. આ પેક મારવાની ઉચેરી પૂરી આ ઉંમરે એ પાછું. પણ હવે ચીડી મારી તો કોઈ છે નહીં. પણ હવે જે હા વિચાર એક આવ્યો છે મનમાં તો કે ડોશી મરતે મરતે ને કહી દીધી કે આપણે વિચાર એવા હતો કે મરતે મરતે બોલી હતી કે તમે એકલા શું કરશો ને કોઈ ખોળ લ્યા. ફોન આવ્યો. હલો.
હલો,
હા બોલો, ચેમ કરવો પડ્યો ફોન?
આ ફોન એમ કરવો પડ્યો છે કે તમારા રિપોર્ટમાં તમે જોયા છે ને એટલે દારૂ છોડી મેલતું ને મરી જાવ, બીજું પછી કેવું ના પડે મારે એમ.
ઓહો, એવું બધું રિપોર્ટમાં આવ્યું છે એમ?
ઓવે.
પણ હું એક તમારે એક વાત કહું,
હા બોલો.
હું તમારે છોડી મેલો ના ચાલે, ડૉક્ટર દવાખાને જ ના આવું તો પણ પીવાનું મારથી નહીં છૂટે.
હા તો પછી મારા એ દવાખાને ના આવતા, કોઈ વાંધો નહીં હો, મેલો ફોન.
તમારું શું મુચ્ચે દવાખાને હું તમારા ઠેકા ઘણા આલ્યા છે. પાળતું કે ફોન આવ્યો ડૉક્ટરે કોઈ વેમું આલે કે ફેફડો અડી જાય હોય ત્યારે હાડે મારો તો છે કે ફેફડો કેટલી છે. પણ એક વાત તો કરવી પડશે, એટલે કે હાદો છે ને એટલે કે ખોડે છોકરો મારે લેવો પડશે, ગોતો તો પડશે, ચેક સારો હોય ને સંસ્કાર વાળો હોય એ લેવો પડે ને કે આજકાલનો છોકરા ક્યાં હોય અમારે વિશે મારે પછી પૂછવા જ આવવું પડશે. એ છોકરો કોઈ હાલવો છે? ઓય કોઈ ભળે છો? કોઈને છોકરો ખોળે હાલવો છે? અલે આ તારે કોઈ વાફળતું જ નથી.
એટલે કયો મારા પીટીવા ડોહો કોકવા પાડે રસો કે શું છોકરો ખોડે જાવ, છોકરો ખોડે આવું છે વપરાય છે, મને મારે જવું પડે એના કરતા તપાસ કરવા તરત.
ઓહો, આ તો વાફળતા નહીં, ઘર ધણી બોરા થઈ જઈશું. કોઈને આ છોકરો ખોળે હાલવા છે?
અલા આયો કાકા, શું આમ ખરાબ બફોરો ના હોય જતા ને ટોકા પાડો રાબે જોર જોર ના ખબર પડતી નહીં.
એટલે પણ ટોકા જ પાડો તો બીજું કરું શું તો હું?
કેમ રે ટોકા પાડે આવું મારે ઘેર પડ્યા રહો છોકરા સાગરી કરશી.
ઓને શું ખબર છે? એ તને ખબર નહીં?
એટલે હવે તમે કોણ છો મને શેની ખબર હોય?
આ તો આ ટીકા ઘોઘડો શેનો ફાડો છે કે કોઈને છોકરો ખોળે હાલવો છે, છોકરો ખોળે હાલવો છે?
અલ્યા શું કાકા સરચી ગયું છે શું? કોક તો પેલો કોક બાજરી ખો માગે, રોટલો બીજો માગે, કોક ના હોય તો ગાડી બીજી માગે, તમે છોકરો ખોળે માગવા મળો, કદી હોબળી જિંદગીમાં આવું?
એ તો અભલે નહીં, પણ મારે તો બધું છે, પણ મારો છોકરો નહીં એટલે ખોળે જ માગું ને.
બધું શું એટલે પેલું પૂછવું પડશે કોને શું શું છે, એટલે શું શું છે તમારે?
ઓહો, બાળા ભગવાને કોઈ આલમ બાચી રાખ્યું નહીં, બધું છે પણ ડોશી નહીં, છોકરો ખોળે નથી, અને જમી જાગીરી બધું છે.
એટલે તો તો બાચી જ રાખ્યું છે, મેન ખોમી ડૂસી તો છે ને તમારે.
પણ ડોશી હમણાં ટપકી ગઈ છે, મરતે મરતે એમ કહી હતી કે હું મસો તમે મેલીને જોઉં છું, તમે હારો સંસ્કાર વાળો જ્ઞાન વાળો છોકરો ખોળે લેજો, પણ ગોતો તો મળતો જ નથી.
હા હા હારો જ્ઞાન માનો એટલે તમારા ડોશીને મગજ નતું શું છેલ્લે છેલ્લે આવું કઈ જી છોકરા ખોળે લેવાનું?
પણ આવું મારે મારી પાસે બાયલ કરી દેની બાયલ.
એટલે આ વાતને કોઈ હજમ નહીં આવતી. આ ઉંમરે મારા બેટા કેમ કોઈ ખબર પડતી નહીં. બા, તમારી ઉંમર કેટલી છે પેલી?
મારી ઉંમર તો ઘણી નહીં, પચાસ વર્ષ છે.
પચાસ વર્ષ. તમે કહેતા હું ખોળો આવું, મારે તો સાઠ વર્ષ છે ઉંમર.
ઓ એટલે આમાં એવું થઈ જાય, મારી પચાસ તારા સાઠ વર્ષ, તો હું એવું તારા ખોળો હું આવું તારો છોકરો બની
હા હા, એટલે મારે તો ફૂંચી ખાવાય ઘેર નહીં, આ ભાગે પડ્યો છું હું તો.
તો પણ હું તને આ ઉંમરે કરું છું તારે, અને ઉંમર દેખાતી જ છે નહીં.
પડી તો નથી દેખાડી, થોડી હાઈટ નાની છે ને તેમાં.
એવું છે ના, પણ તને તો નહીં જોતો, આટલી ઉંમર તો મારે ના જોવે, મારે નાની ઉંમરનો જોવે છે.
હોવે તો એક સારી વાત કરું, ઘર ભેળા થઈ જાઓ.
હા કરો. હા
અને તમારે હવે તમે કેટલા જીવશો ન તો છોકરાને વસમાં રાખશો, એના કરતા ઘર ભેળા થો પરા.
પણ છોકરો વસમાં છે જ નહીં.
તો ઓથી હેડે જો પેલા હોમનું ઘર ને એ ચાર પોસ ઊભા છે, એસી એક આધો છોકરો મળી જાય તમને.
હા હારા છે
હારા એટલે જબર નાક ને સોણી એમ.
એવું છે.
હા જો,
ટોકા પાડતો પાડતો એવું વાપરે તો ખરી.
હા હા જો,
એ કોને છોકરો ખોળે હાલવો છે?
આ મારો બેટો કાકાને સટકી ગયું છે, છોકરો ખોળ લેવા પડે છે, પણ એ ખબર નથી કે ચાર કાળા કૂતરા બેઠા જાતન જાતે બટકા પડશે બેટા, ખબર પડશે તારી.
અરે રે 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 રે, એ આમને ક્યાં ભવનું મારે વેરવાયેલું અને આવું આ ખરા બપોરોનો જગાડે તેમાં એની વાર વાયેલું છે કે હારા છોકરા મળી જાય. એટલે ઓલો રાતીઓ કૂતરો એવો ચીડી છો ને તો નેશ આવે નેશ. અરે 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 ખૂબ બખા, પણ એની મારો દોડો તો ખરી નાખ્યો છે.